નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત પ્લસ ન્યૂઝ. વાગરા નગરની શાંતિનગર સોસાયટીમાં રાત્રે એક મકાનમાં ચોરીની ઘટના સામે આવી. વાગરા નગરની શાંતિનગર સોસાયટીમાં બાઇક પર આવેલા ત્રણ જેટલા ચોરો દ્વારા એક મકાનને નિશાન બનાવ્યો છે. મકાનનો દરવાજાનો લોક તોડી ઘરમાં પ્રવેશ કરી ઘરમાં રહેલા સોના ચાંદીના ઘરેણા, રોકડ રકમ પાંચ હજાર તથા સોનાની ચેન, સોનાની વીંટી, સોનાના ઝુમકા ઉપર હાથફેરો કરી ચોરી કરી મોટરસાયકલ ઉપર આવેલા ત્રણ ઇસમોએ ઘરમાંથી ચોરી કરી મોટરસાયકલ પર ફરાર થઈ ગયા હતા. વાગરા નગરની શાંતિનગર સોસાયટી વાગરા પોલીસ સ્ટેશનથી માત્ર પાંચસોથી છસો મીટરની અંતરે આવેલી સોસાયટીમાં સવારના પાંચ વાગીને દસ મિનિટથી ચોરી કરી ફરાર થઈ ગયા હતા, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે ચોર ઇસમ દ્વારા મોટરસાયકલ પર આંટાફેરો મારીને એક મકાનમાં ઘૂસી જઈ જેમાંથી અંદાજિત દસથી બાર લાખ રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. શાંતિનગર સોસાયટીમાં લાગેલા સીસીટીવી કેમેરામાં મોટરસાયકલ ઉપર આવેલા ત્રણ જેટલા ચોર ઇસમો કેદ થયા હતા. માત્ર વીસ મિનિટમાં જ તેમણે ચોરીને અંજામ આપ્યો હતો. ચોરીની જાણ થતાં વાગરા પોલીસ અને ભરૂચ એલસીબીની ટીમ ઘટના સ્થળ પર દોડી આવી હતી. આ ઘટનામાં વાગરા પોલીસ મથકમાં જાણવા જોગ ફરિયાદ લેવામાં આવી છે. ઉલ્લેખનીય બાબત છે કે માત્ર પોલીસ સ્ટેશનથી પાંચસોથી છસો મીટર દૂર પર આવેલ શાંતિનગર સોસાયટીમાં ચોરો દ્વારા વહેલી સવારમાં પાંચ વાગીને દસ મિનિટે ચોરીને અંજામ આપી ત્યાંથી ફરાર થઈ ગયા હતા. વાગરા નગરની આસપાસ સોલારના પ્લાનોમાં પણ અગાઉ કેબલ વાયરની ચોરી થઈ હતી. કેબલ વાયરની ચોરી અંદાજે પાંચ લાખ રૂપિયાના કોપરના વાયરોની ચોરી થઈ હતી. વાગરા નગરમાં છેલ્લા એક મહિનામાં બેથી ત્રણ વાર ચોરો દ્વારા ચોરીને અંજામ આપવામાં આવ્યો છે. વાગરા પોલીસ પંથકની માત્ર પાંચસોથી છસો મીટરની હદમાં આવેલ શાંતિનગર સોસાયટીમાં પણ ચોરો ચોરી કરીને વાગરા પોલીસને પડકાર ફેંક્યો હોય તેમ લાગી રહ્યું છે. વાગરા પોલીસ દ્વારા રાત્રે જીઆરડીના જવાનો પણ તૈનાત કરવામાં આવ્યા છે, પરંતુ જીઆરડી જવાનો દ્વારા રાત્રે દરમિયાન તેમના પોઈન્ટ ઉપર સૂઈ જાય છે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. Reporter Inayat Bapu, Vagra, Gujarat plus news.